આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુખ યપાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વાંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. ત્યાર પછી ત્રણે ચાલી ભૂલા વાટજી, આગળ આવ્યું ઉજ્જળ નડડાટજી, નાયવું નીર નદી કોઈ વાટ ઘાટજી. તોય મને નથી કરતા ઉચાટજી. ઉચાટ નથી જેને અંતરે, રહે છે આનંદ ઉરમાયતે. દ્રઢ ધીરજ મનમાં ધરી, કરી સઘન વન વિશે ગતિ. ત્રણેય જણા કાશીએ જવા માટે નીકળ્યા છે. આ આગળ ઉજ્જવળ દેશ આવ્યો છે, નહીં કાંઈ પાણીની વ્યવસ્થા, નહીં કાંઈ. એવા દેશમાં ત્રણેય કાશીએ જવા માટે પ્રવેશ કર્યો છે. પાણી નથી રસ્તામાં ક્યાંય, વાટમાં ક્યાંય ઘાટ નથી, તોય મનમાં કાંઈ આમ ઓલું નથી કે અમારું શું થશે. હે, આમ દ્રઢ મને ધીરે ધીરે હાલ્યા જાય છે. ખેર કેર ખજૂરી ખરા, બાવળ કંટાળા બોરડે, અતિ અણિયાળા આકડી વાળા, લાગે કાંટા જાય લડતડે.
ખેર, કેર, ખજૂરી, બાવળ, કંટાળા, બોયડી, અતિ અણિયાળા, આકડિયાળા, લાગે કાંટા જાય લડથડી. રસ્તામાં આ બધું અતિ કાંટાવાળા લડથડતા જાય, આખડતા જાય, પડતા જાય. હે છતાંય મનમાં એમ નથી થતું કે એક દિવસ આપણે રાજપાટ, સુખ સમૃદ્ધિ, છપ્પર પલંગ હતા અને અત્યારે આપણે કાંઈ નથી, પગમાં પહેરવાનું કાંઈ નથી. એક સત્યતાને રાખવા માટે, એક ટેક રાખવા માટે તેને કેટલું સહન કરે છે. ભગવાનના ભક્તએ ટેક રાખવા માટે થઈને, નિયમ રાખવા માટે થઈને, ભલે ગમે તે નિયમ રાખો તમે, પણ નિયમ છે એને શિર સાટે કરીને તમારે પાળવાનો. આ ખાલી સત્યતાને માટે જ આટલું બધું કર્યું છે, છતાંય એની ટેકમાંથી ત્રણેય જણા ડેગા નથી. ટેક રાખવી ને બહુ કઠણ છે. આપણી ટેક તો આપને ખબર છે કેવી હોય છે. દુઃખ આવે તો કે કાંઈ વાંધો નહીં, ચાલશે હો. સામાન્ય શરીરની તબિયત જરાક ઢીલી હોય ને તો એમ કહેવામાં આવે કે આજ નાવું નથી, પૂજા નથી કરવી. માંદા હોય તો બરાબર છે, પણ ખાવું નહીં તો ન્યા વાંધો નહીં, ન્યા તો ખાવું પડે. તો એમ કે ને કે દવા લેવી હોય ને એટલે નાસ્તો કરવો પડે. એમ ટેક રાખવી હોય તો હેલું કે અઘરું પણ નિયમ પાળવા પડે. જ્યાં સુધી આપણે નિયમમાં લૈલા પોચા હોઈએ કે નિયમમાં જરાક શિથિલ હોઈએ આપણે, તો બીજાને આપણે શિથિલતા ટાળવી કે ભાઈ નિયમમાં બાંધછોડ નહીં થાય.
જે નિયમ તમે બરાબર પાળો છો એ નિયમમાં બાંધછોડ કરવાનો અધિકાર ખરો, સ્વામિનારાયણનો અધિકાર છે, બીજાનો કોઈનો અધિકાર નથી. મહારાજે આપણને કાંઈ નિયમ આપ્યા હોય એ નિયમ બરાબર આપણે પાળતા હોઈએ અને એમાંય જરાક આપણને શિથિલતા આવે ને તો આપણે ઢીલા પડી જઈએ. નિયમની દ્રઢતા તો એવી હોવી જોઈએ, બ્રહ્માનંદ સ્વામીએ લખ્યું ને એવી દ્રઢતા હોવી જોઈએ. બ્રહ્માનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું, રે શિર સાટે નટવરને વરીએ. ભગવાનને વરવું હોય ને તો એ માથા સાટે ભગવાનને વરવાનું છે. તન કરી નાખે રે ગુરુ વચને ચૂરે ચૂરા, પેટ કટારી રે પહેરીને સન્મુખ ચાલ્યા, પાછા ન વળે રે કોઈના તે નવ રહે જાયલા, આમા સામા રે ઉડે ભાલા અણિયાળા. નિયમની દ્રઢતા એવી હોવી જોઈએ કે નિયમમાં બાંધછોડ જ ન થાય, અને બાંધછોડ કરવી હોય તો એ નિયમ આપનારો બાંધછોડ કરી શકે. ચાતુર્માસના નિયમો લીધા હોય આપણે અને નિયમ લેતા લેતા પાળતા પાળતા તમે માંદા પડ્યા તો જેને તમને નિયમ આપ્યો હોય ને એની પાસે જવું પડે કે ભાઈ મેં આ ઉત્સવના નિયમ લીધા છે, અગર તો ચાતુર્માસના નિયમ લીધા છે, તો હવે મારી તબિયત બરાબર નથી, નરમ ગરમ થાય છે, તો મને કંઈક બાંધછોડ કરી દ્યો. તો જેને નિયમ આપણને આપ્યા હોય એ નિયમમાં છે ને બાંધછોડ કરી શકે. એટલે મહારાજના ભક્તોએ જે નિયમની દ્રઢતા લીધી છે ને, સામાન્ય જ નિયમ છે પણ એની કિંમત બહુ થાય એ ભક્તની. હે નિયમની દ્રઢતા એવી છે કે ખુદ સ્વામિનારાયણ આવે ને તો એમાં ફેરફાર ન થાય.
નિયમ, નિશ્ચય અને પક્ષ, આ ત્રણ વસ્તુ એવી છે કે એમાં મહારાજ કે ફેરફાર ન થાય. નિશ્ચય ભગવાનનો કર્યો હોય આપણે, પછી ભગવાન મનુષ્ય ચરિત્ર કરે ને તો એમ થાય કે આ બરાબર નથી, તો એ નિશ્ચય જ નથી આપણને. અને પોતાના ઈષ્ટદેવ પોતાને નિયમ જે ધરાવ્યા હોય એ નિયમમાં ફેરફાર ન થાય. અને ભગવાનના ભક્તનો જે પક્ષ તમે રાખતા હો તો એકવાર તમે એના ગુણ જોઈ અને પક્ષ રાખો, પછી કદાચ ગમે એ આવે, બ્રહ્મા જેવો ડોલાવે ને તોય પણ એમાં ફેરફાર ન થાય, એનું નામ તમે એનો પક્ષ રાખ્યો કહેવાય. મહારાજે સંતોની પરીક્ષા કરી. સત્સંગી જીવન જ્યારે ગ્રંથ લખવો હતો ને ત્યારે બધા સંતો, મોટા મોટા હરિભક્તો, મહારાજ બધા નિર્ણય કરવા બેઠા કે મહારાજને કેની ઉપમા આપણે આપીએ. અને જેની જેવી સમજણ હતી ને એ પ્રમાણે બધાએ કીધું. કોઈ કે સુખજી સરખા મહારાજને ઉપમા દઈએ, સુખ સનકાદિક સદગુરુ જેવા ઉપમા મહારાજને દઈએ, કોઈ કે અવતારો જેવા મહારાજની ઉપમા લખીએ. સૌ સૌની બુદ્ધિ પ્રમાણે સૌએ આમ મંતવ્ય આપ્યું. પછી મહારાજે નિત્યાનંદ સ્વામીને કીધું, સ્વામી તમે શું કહો છો? નિત્યાનંદ સ્વામીએ કીધું, મહારાજ હું કહું ને આ કોઈ ઉપમા તમને ના ઘટે, તમને ઉપમા કોઈ કરતા કોઈની આગળ હાલે જ નહીં. અને તમને જો લખવા હોય ને તો સર્વોપરી જ લખાય. મહારાજ કે ના સ્વામી, તમારી ભૂલ થાય છે.
એક અઠવાડિયા સુધી આનાકાની બધાએ કરી અને બીજા બધા સંતો હતા ને મોટા મોટા, એને મહારાજે આમ ચક્રે ચડાવ્યા અને મોટા મોટા સંતોએ એમ હા પાડી કે મહારાજ રામકૃષ્ણાદિક અવતાર જેવા લખીએ. મહારાજ કે તમે બરાબર બધા સમજો છો, આ નિત્યાનંદ સ્વામી છે ને એ બરાબર સમજતા નથી. મહારાજ કે સ્વામી કે મને એકલો ભલે કર્યો, પણ મારામાં જે નક્કી કરેલું છે સર્વોપરી એ બરાબર હું મારી મતે કહું છું. લખવા ન લખવા તમારી ઈચ્છાની વાત છે, પણ તમને બીજા કોઈની ઉપમા ન દેવાય. એટલે મહારાજે ફરી ગયા, એકલા નિત્યાનંદ સ્વામી રહ્યા. નિત્યાનંદ સ્વામીને મહારાજે વિમુખ કર્યા કે તમારી સમજણ સ્વામી બરાબર નથી, કે તમને કે વિમુખ કરવામાં આવે છે. મહારાજ નિત્યાનંદ સ્વામી કે કાંઈ વાંધો નહીં મહારાજ. પછી અઠવાડિયું થયું ને પછી મહારાજ ફેરવું. મહારાજ કે આ નિત્યાનંદ સ્વામી સમજે છે ને એ બરાબર છે. પછી મહારાજે ગુલાબનો હાર લઈ આવી અને નિત્યાનંદ સ્વામીને મહારાજે પહેરાવ્યો. એટલે કહેવાનું શું છે કે તમે જે મક્કમતાથી નક્કી કરો ને એમાં પછી ગમે એવો ડોલાવે ને તો પણ એમાં એને સંશય ન થાય. એમ આ હરિશ્ચંદ્રની સત્યતા એવી હતી કે ગમે એટલા આવ્યા એમને ભૂલાવા માટે, પણ એની સત્યતામાંથી એ જરાય ચલાયમાન ન થયા. ગમે એમ થઈ જાય પણ એમાં ફેરફાર નહીં થાય. આવી આ હરિશ્ચંદ્રની આજ કંઈક કથા હોય એવું લાગે છે. હે, હવે એટલા બધા પરેશાન થયા, હેરાન થયા, પણ એક વિચાર એવો નથી આવતો કે હાડી આપણે આ રાજપાટ આપી દીધું, બધું આપી દીધું, આપણી હાડી ભૂલ તો થઈ ગઈ છો, થોડુંક કંઈક રાખ્યું હોત ને તો આપણે આટલા હેરાન ન થાત. આવો વિચાર નથી આવતો.
હે? એટલે સ્વામીએ વાતુમાં લખ્યું છે, શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે પૃથ્વી ઉપર જન્મ લીધો ને ત્યારે ખુદ બ્રહ્મા આવ્યા હતા, ભગવાનની સ્તુતિ કરી હતી. ભગવાનની સ્તુતિ કરી, પધારો મહારાજ, અમારા બ્રહ્માંડમાં પધારો. પછી ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું કે ભગવાનના ચરિત્ર જોયા ને તા એને સંશય થઈ ગયો. સંશય શું થયો કે નોય નોય પરબ્રહ્મ ગોવાળિયો, આ તો ગોવાળિયો છે, આ પરબ્રહ્મ ભગવાન નથી. એટલે ટેક રાખવી ને નિષ્ઠા રાખવી ને એ બહુ કઠણ છે. અને કદાચ કોઈ નિષ્ઠામાં ફેર ન કરાવે ને તો આપણું મન છે ને એ પણ સંશય કરાવે છે. હે, મનનું કામ શું છે? નિશ્ચય કરવો એ બુદ્ધિ કરે છે, અને સંશય કરવો ને એ પણ બુદ્ધિ જ કરે છે. બુદ્ધિને બે કામ છે, નિશ્ચય કરવો અને સંશય કરવો. અને જો નિશ્ચયમાં અનિશ્ચયનો ઘાટ થતો હોય તો એમ વિચાર કરવો કે મારી કંઈક સમજણમાં ભૂલ થતી હોય એવું લાગે છે, પણ જે મેં નિશ્ચય કર્યો છે એ નિશ્ચય બરાબરનો છે. હે, નિષ્ઠા હોવી એક જ નિષ્ઠા હોવી જોઈએ. ગમે એમ થાય તોય સ્વામિનારાયણ સ્વામિનારાયણ, એના સાધુ એના સાધુ. મહારાજે કારિયાણીના વચનામૃતમાં લખ્યું કે મહારાજ સિવાય બીજો કોઈ ભગવાન નથી અને એના સાધુ જેવા બ્રહ્માંડમાં કોઈ સાધુ નથી. આ બે બસ ગુણાતીતાનંદ સ્વામીએ કીધું એવું જ કરવું આપણે. મહારાજ વિના બીજો કોઈ ભગવાન નથી અને આવા સંત બ્રહ્માંડમાં ક્યાંય નથી. પછી એમાં મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર કદાચ ચરિત્રો જોઈ અને એમ થાય કે આ બરાબર નથી, તો એ આપણી સંશય ગ્રંથિ ટળી નથી. પણ જો સંશય ગ્રંથિ ટળી ગઈ હોય ને તો ભગવાનના ચરિત્ર છે, ભગવાનની જે લીલા છે એમાં સંશય ન થાય.
એટલે વિશ્વામિત્ર રાજાને એવું કીધું કે તમે ત્રણેય જણા કાશીએ આવો અને હું મહિનાદી પછી કાશીમાં આવું અને તમને ત્યાં વેચી નાખું. અને વેચે છે ને, કેવે ઠેકાણે વેચે ખબર છે? રાજા જેવા રાજા સ્વપચને ઘેરે વેચાણા. હવે સ્વપચને ત્યાં તો હલકું જ કામ હોય ભાઈ, દેવી પૂજકને ત્યાં કઈ હારા કામ ના હોય એમ કયો. પણ છતાંય એને એમ નથી થતું કે એક દિવસ હું આ ઇન્દ્રનો રાજા ઇન્દ્રપતિ હતો અને આજ હું આ એક સ્વપતને ત્યાં નોકરી, હલકામાં હલકી નોકરી કરું છું. આવી એની ત્રણેયની ટેક હતી. રાજા બીજે ઠેકાણે ગયા, એના ઘરવાળા બીજે ઠેકાણે ગયા અને એનો છોકરો એ બે ભેરા ગયા, મા દીકરો, અને રાજા છે ને એ બીજે ઠેકાણે વેચાણા. આવી રીતે લડતા આથડતા બધું કરતા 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 કાશીએ પૂગ્યા અને પછી એને વેચ્યા. રસ્તામાં કેટલા કેટલા એને વિઘન આવે ને એ વિઘન હવે સામે અહીંયા લખે છે કે આટલા વિઘનથી ટાળી અને એ ઠેઠ કાશીએ પૂગ્યા છે. વાઘ વરુ વાનર બીજું સસા સેમર શિયાળ છે, ચીલ માતંગ નાર નોડ એ વનમાં વીછું વ્યાળ છે. આ બધા હિંસક પ્રાણીઓ છે ને બીવરાવે બહુ. પર્વત પર પાવક બળે, પાળે પશુ પંખી બુમરાણ. અત્યારે ગમે એટલી સગવડતા હોય ને કે આગ લાગે ને તો હળી કાઢીને બંબા ફટ પૂગી જાય મોબાઈલથી. હવે ડુંગરાઓમાં આગ લાગી હોય તો ત્યાં કોઈ બંબા પૂગે ત્યાં ભાઈ? હે, નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કીર્તનમાં કે લાયગો દાવ ડુંગરે એ તો ઓલાય નહીં આજ. એમ કળિયુગમાં છે ને આ બધા ડુંગરે દાવ લાગ્યા એવું છે, એટલે એ અશક્ય જ છે. પણ છતાંય હરિશ્ચંદ્ર અને એનો દીકરો અને એના ઘરવાળા છે એ એટલા બધા મક્કમતાવાળા હતા કે એની ગમે એમ થાય તો આપણું સત્યતા ન જ આવી જોઈએ.
પર્વત પર પાવક બળે, પાડે પશુ પંખી બુમરાણ, ઉપર ઉડે સકરા સમડા, કંઈક કોશી હરવા પ્રાણ. ઉપર માંસાહારી પ્રાણીઓ ઉડે, ચાંચું મારે, લડથડે પડે આખડે, આમ મૂર્છા અવસ્થા આવી જાય તો ખબર ના હોય, ચાંચું મારતા હોય તો હિંસક પક્ષીઓ. ઘૂડ હોલા ગણા ઘૂગવે, બીજા શબ્દ થાય ભયંકાર, સહયા ન જાય શ્રવણે, એવા થાય બહુ ઉચ્ચાર. ભૂંડી કઠણ એ ભૂમિકા, અતિ વિકટ વન સઘન, ચાલી ચરણ ચકચૂર થયા, ત્યારે થયું એ વન ઉલ્લંઘન. હાવ ચકના ચૂર થઈ ગયા ત્યારે માંડ માંડ એ વિકટ વન હતું ને એ એને પસાર થયું છે. ચાલી ન શકે ચરણે, ઢળી વળી પડી જાય ધરણે, પામે પીડા બહુ પેરની, તે તો વદને ન જાય વર્ણવે. મૃતકવત મહી ઉપરે, ત્રણે પડી ગયા તે વાર, મોડેથી મૂર્છા ઉતરી, તયે થયા ચાલવા તૈયાર. મરેલા જેવી ગતિ થઈ ગઈ ત્રણેયની. અને એમ ચાલતા ચાલતા મૂર્છા આવી ગઈ અને પડી ગયા. એટલા બધા કષ્ટ સહન કર્યા છતાંય એ એના સત્યતામાંથી ડર્યા નહીં. હે, એની ટેક તો જુઓ, વિચાર કરો.
દુઃખ પડે ગમે એટલું, પણ એ ભક્ત જે ભગવાનનો હોય ને એ કાયર વેણ કોઈ દિવસ નાખે કે ઓહો ભગવાન, આટલું બધું દુઃખ તમારે આશરે અમે આવ્યા ને જે દુઃખ આવે ને એ જ ભક્તની કસોટી થાય છે અને એ જ ભગવાન વશ થાય છે. તમે દુઃખમાં હિંમત ન હારો એટલે ભગવાન તમારી નજીક થવાના છે એમ નક્કી કરવું. આવડા હિંમત નથી હારતા, જ્યાં કીધું ત્યાં આખડતા રખડતા પડતા ગમે એમ કરીને ધીરે ધીરે કરતા એ માંડ માંડ કાશીએ પૂગ્યા, છતાં હિંમત નથી હારતા. ધીરે ધીરે પગ ધરી ચાલતા આવી નદી પીધું નીર, નિષ્કુળાનંદ ત્યાં માર્ગ મળ્યો, પછી ચાલ્યા ત્રણે સુધીર. બહુ થાયકા, તરસ એવી, ભૂખ એવી, એમ કરતા કરતા વન ઉલ્લંઘન કર્યું અને આગળ એક નદી આવી છે. નદીમાં ઘડીક વિશ્રાંતિ લીધો, નાયા ધોયા, પાણી પીધા અને પછી ત્યાંથી ધીરે ધીરે કરતા આગળ કાશીએ જવાનું પ્રયાણ કર્યું. સહજાનંદ સ્વામી મહારાજની જય.